સુરતમાં વાવેરુ જગ્યાએથી પ્લાસ્ટિકનું ડ્રમ મળી આવ્યું હતું એક લારા ભણોદરા રોડ શંકાસ્પદ રીતે મળેલા ડ્રમને લઈને પોલીસે તેને સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા જેમાં કાપતા અંદરથી યુવતીનો મૃતદેહ અને કપડાના ડૂચાની સાથે સાથે રેતી સિમેન્ટ પણ નીકળ્યા હતા જેથી યુવતીની હત્યા કર્યા બાદ મૃતદેહને આ રીતે ફેંકી દેવામાં આવ્યો હોવાની આશંકાએ તપાસ હાથ ધરવામાં આવી છે ભેસ્તાન પોલીસ મથક ની હદમાં અવરુ જગ્યાએથી શંકાસ્પદ ડ્રમ મળી આવ્યો હતો લાશ હોવાની આશંકા સાથે પોલીસે

ખુલ્લું હતું અને પગ જેવું દેખાતું લાશ હોવાની આશંકા પોલીસે વ્યક્ત કરી હતી તેને પગલે સિવિલના તબીબીઓ પણ ચોકી ગયા હતા પીએમ રોમમાં ડ્રમ મુકાયું હતું પાંચેક ફૂટના ડ્રમને તોડવા એકતા ટ્રસ્ટના અબ્દુલ મલબારી અને તેમની ટીમની મદદ લેવાઈ હતી બીજી તરફ એફએસએલની ટીમ પણ સિવિલ દોડી હતી ભારે જહેમત કટરથી ડ્રમ તોડવાનું શરૂ કરાતા જ પોલીસ તબીબી સહિત સૌ કોઈ લાશ મળી છે તે બાંધકામ સાઈડ પર પાણી ભરવાનું પ્લાસ્ટિકનું ડ્રમ હતું ડ્રમમાં યુવતીનું માથું અંદર સાઈડે અને પગ બહારની સાઈડે હતા ડ્રમમાં લાશ ઉપરાંત કપડાના ડૂચા રેતી સિમેન્ટ પણ ભરવામાં આવ્યા હતા